જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે એકદમ ક્રિસ્પી એવી ભાખરી બનાવવાના છીએ. જ્યારે તમે ટ્રાવેલિંગમાં જતા હોય ત્યારે તમે આ ભાખરી પ્રિફર કરી શકો, કેમ કે આ ભાખરી અઠવાડિયે 10 દિવસ સુધી સારી રહે છે. તો તમે આ ભાખરીને મરચાં સાથે અથવા અથાણા સાથે, ચા સાથે લઈ શકો. ખૂબ જ સવારના નાસ્તામાં સારી એવી લાગે છે. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આગળની આપણે રેસીપી જોઈએ. ક્રિસ્પી મસાલા ભાખરી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં 1.5 વાટકી ભાખરીનો લોટ લીધો છે. જાડો એવો લોટ લેવાનો છે જેથી ભાખરી એકદમ ક્રિસ્પી થાય. તો 1.5 વાટકી અહીં મેં લોટ લીધો છે. એમાં 1 ચમચી હળદર એડ કરું છું. આખું જીરું છે એ 1 ટીસ્પૂન જેટલું છે. 1 ચમચી લાલ મરચું, 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી એડ કરી છે. આ કસૂરી મેથીથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. અને 1 ટીસ્પૂન જેટલા અજમા અને 1 ચમચી જેટલા ધાણા જીરું છે એ એડ કર્યું છે. અને હવે સૌથી ઇમ્પોર્ટન્ટ એવું તેલ છે. મુઠ્ઠી વળે એટલું તેલ અહીં આપણે નાખવાનું છે. તો મેં અહીં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે જોઈ શકો છો લોટની સારી એવી આ રીતે મુઠ્ઠી વળી જાય છે. તો આ રીતે મુઠ્ઠી વળે તેટલું આપણે મોણ એડ કરવાનું છે. હવે તેની અંદર હલકું ગરમ કરી પાણી લેવાનું છે અને તેનો આપણે હવે લોટ બાંધવાનો છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈ આપણે લોટ બાંધી લઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટ એકદમ કડક રહેવો જોઈએ, ઢીલો ન થવો જોઈએ. તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આને આપણે વણી લઈશું. અહીં મેં અવળી સાઈઝનો લુવો લીધો છે, તો તેને આપણે વણવાનો છે. તો ભાખરી થોડી જાડી એવી રાખવાની છે. તો આ ભાખરીને આપણે વણી લેવાની છે. તમે જોઈ શકો છો લોટ એકદમ કઠણ છે, તેથી ભાખરી પણ ખૂબ સારી એવી ક્રિસ્પી થશે. તમે ટ્રાવેલિંગમાં જવાના હોય ત્યારે તમે આ ભાખરી લઈ જઈ શકો સાથે. તો આ રીતે આપણી ભાખરી વણાઈ ગઈ છે. હવે કોઈ એક ગોળ એવો શેપ લઈ આ રીતે મેં અહીંયા આવડી વાટકી લીધી છે, તો આ રીતે હું શેપ આપી દઈશ અને જે વધારાનો લોટ છે એને આપણે લઈ લેવાનો છે. આ રીતે હું બધી ભાખરીને વણી લઈશ. હવે આમાં આપણે ફોક વડે આ રીતે હોલ પાડી દેવાના છે, જેથી ભાખરી એકદમ ક્રિસ્પી થશે.
આ રીતે બધી ભાખરી રેડી કરી લેવાની છે અને હવે પછી આપણે તેને શેકી લઈશું. અહીં શેકવા માટે મેં નોનસ્ટિકની લોઢી લીધી છે, તો તેની અંદર હું અહીં 3 ભાખરી મૂકું છું. તેને આપણે ફેરવતા રહેવાની છે. જો તમારે ઉતાવળ હોય, ઝડપથી બનાવવી હોય તો તમે બાજુમાં તાવડી મૂકી ત્યાં શેકતા જાઓ અને આ બાજુ ક્રિસ્પી કરતા જાઓ તો પણ ચાલે. તો અહીં હું આ ફેરવતી જઈ બાજુને અને આપણે આ ભાખરી શેકી લેવાની છે. ભાખરીને આપણે એક બાજુ 1થી 1.5 મિનિટ જેટલી શેકાવા દેવાની છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, એટલે મીડિયમ રાખવાની છે, બહુ ફૂલ નથી રાખવાની, નહીંતર અંદરથી કાચી રહેશે. હવે ભાખરીને ક્રિસ્પી કરવા માટે તમે તેલ અથવા ઘી બંનેમાંથી કોઈ પણ એક વસ્તુ લઈ શકો. અહીં મેં તેલ લીધું છે, તો તેલ નાખી આપણે બધી ભાખરીને ક્રિસ્પી કરવાની છે. તેલ લગાવી આપણે ભાખરીને ફેરવતા રહેવાની છે અને એકદમ ક્રિસ્પી બનાવવાની છે. તો બ્રાઉન એકદમ થાય ત્યાં સુધી આપણે તેને ક્રિસ્પી થવા દઈશું. આપણી ભાખરી એકદમ સારી રીતે શેકાઈ ગઈ છે, તો હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી ક્રિસ્પી અને એકદમ બિસ્કિટ જેવી જ મસાલા ભાખરી. નાના મોટા બધાને ખૂબ જ ભાવે એવી બને છે. તો તમે પણ જરૂર કે ટ્રાવેલિંગમાં અથવા બહાર જાઓ તો આ ભાખરી જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો અને અમારા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.